તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. વાત કરીએ તો આગાહીની અંદર મોટું પરિવર્તન જોવા મળ્યું છે, કારણ કે હવે આગાહી મિત્રો જે છે તે બદલાઈ ચૂકી છે. અષાઢી બીજ મિત્રો જે છે તે આજે રાત્રિથી જે ખોખાર અને ખતરનાક વરસાદનો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે, તેને લઈને જે નવી સિસ્ટમો આવી છે જોઈને ચોંકી જશો. જ્યાં મિત્રો ડરામણી આગાહી સામે આવી રહી છે. જોઈ લો મિત્રો, ખાસ કરીને આ ભયંકર સિસ્ટમ હવે ગુજરાત ઉપરથી પસાર થવાની છે. તેને લઈને મિત્રો આગામી કલાકોમાં ગુજરાત ઉપર કડાકા અને ભડાકા સાથેના વરસાદો શરૂ થઈ જવાના છે, જેને લઈને ગુજરાતના નાગરિકો થઈ જજો સાવધાન. ચારો દિશા તરફથી અતિ ભયંકર અને ખુખાર વરસાદીય સિસ્ટમ જે છે તે ગુજરાતના ભાગોને ધમરોળશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે આગામી 3 દિવસ ખાસ કરીને 27 તારીખે રાત્રેથી 28 અને 29 તારીખ ગુજરાત માટે અતિ ભારે રહેવાની છે. અષાઢ મહિનાની શરૂઆત થતા જ વાતાવરણમાં જે છે તે અતિ ભયંકર અને ખૂંખાર વરસાદની સિસ્ટમ હવે એક્ટિવેટ થઈ ગઈ છે. ગુજરાત આસપાસના વિસ્તારોની અંદર તમને દેખાડવાનું છે મિત્રો, બધી જ માહિતી મારે તમને આપવાની છે, તો વિડીયોની અંદર મહેરબાની કરીને અંત સુધી જોડાયેલા રહેજો, જેથી મિત્રો તમને અધૂરું જ્ઞાન ના રહે અને બધી જ સિસ્ટમો વિશે તમને માહિતી મળી જાય. કારણ કે વિડીયોમાં સૌથી પહેલા મારે તમને વરસાદીય સિસ્ટમો વિશે જણાવવાની છે, જે મિત્રો અત્યારે જોઈ લો તો એક બંગાળની ખાડી અને બીજી એક મોટી સિસ્ટમ અહીંયા અરબ સાગરની અંદર બનેલી છે. ત્યારબાદ વિડીયોમાં આગળ જઈને મારે એક ગામનું નામ લઈને પણ માહિતી આપવાની છે, તો તમારા ગામનું નામ અને તમારા તાલુકા જિલ્લાનું નામ પણ આવવાનું છે. તો ધ્યાનથી મિત્રો વિડીયો જોતા રહેજો, સાંભળતા રહેજો. સાથે જ મિત્રો જે છે કે આગાહી હવામાન ખાતું શું જણાવી રહ્યું છે, કયા કયા ભાગોમાં વરસાદના હાઈ એલર્ટો આપેલા છે, બધી માહિતી મિત્રો જે છે તે આપણે ક્રમશઃ જાણવાની છે. પહેલા મિત્રો સિસ્ટમ સમજાવી દઉં તો મિત્રો અત્યારે જે હાઈ લેવલનું જે સર્ક્યુલેશન જોઈ શકો મિત્રો, આજે અત્યારે આ મિત્રો તમે જોઈ શકો આ ગુલાબી કલરનો જે આ ઝોન તમે જોઈ રહ્યા છો, આ બીજું કંઈ નથી પરંતુ મિત્રો એક અતિ ભયંકર પ્રેશર બની રહ્યું છે વરસાદનું, અને એ પણ મિત્રો આ અરબ સાગરના ઝોનની અંદર. આ મિત્રો અરબ સાગરનો ઝોન છે અને અહીંયા મિત્રો તમે જોઈ લો તો એક સર્ક્યુલેશન બની રહી છે. કહી શકો કે વરસાદનું જોર જે છે તે મિત્રો આ વિસ્તારોની અંદર ખૂબ જ વધારે વધી રહ્યું છે, જેને લઈને આગામી કલાકોની અંદર અહીંયા મિત્રો જે છે તે છોતરે છોતરા કાઢતો વરસાદો જોવા મળવાનો છે. બીજા નંબર ઉપર મિત્રો અહીંયા તમને દેખાડી દઉં તો જોઈ લો, અહીંથી મિત્રો આ રીતનું એક સર્ક્યુલેશન જે છે તે આ બંગાળની ખાડીના ઝોનની અંદર પણ બની રહ્યું છે અને તેને કારણે અહીંયા મિત્રો તમને દેખાડી દઈએ તો એક હાઈ લેવલની સિસ્ટમો અને પ્રેશરો જે છે તે ખૂબ જ આગળ વધી રહી છે. જોઈ શકો તો આ બંગાળની ખાડીનો ઝોન છે, ત્યાં પણ મિત્રો આ જે ગુલાબી કલરનો ઝોન છે તે અતિ ભયંકર સિસ્ટમો બની રહી છે અને તેને કારણે ગુજરાત ઉપરથી કાળા ડિબાંગ અને અતિ ભયંકર વરસાદીય સિસ્ટમો જે બનાવી શકે તેવા વાદળો અહીંયા મિત્રો પસાર જે છે તે થવાના છે. અને એ મિત્રો હું તમને સ્ક્રીન ઉપર પણ દેખાડી દઉં તો મિત્રો જોઈ શકો કે ખાસ કરીને આ ગુજરાતનો ઝોન છે અને ગુજરાતના ઝોનમાંથી એક અતિ ભારે અને અતિ ભયંકર લેવલના વાદળો જે છે તે જોઈ લ્યો તો પસાર થઈ રહ્યા છે અને આ બધી જ સિસ્ટમો એક સાથે ગુજરાતના ભાગને ઉપર ધમરોળતી જોવા મળી રહી છે. આ જોઈ લો, આ ગુજરાતનો ઝોન છે અને ગુજરાતની આસપાસ તમે મિત્રો જોશો તો ખબર પડશે કે કેટલી ખૂંખાર સિસ્ટમો છે. આ સમગ્ર અરબ સાગરનો ઝોન છે, અહીંયા બંગાળની ખાડીની સિસ્ટમ છે અને વચ્ચે અહીંયા આપણું ગુજરાત આવેલું છે. તો બંને દિશા તરફથી ગુજરાતની ધમરોળવાની સિસ્ટમો જે છે તે હવે લાગુ જે છે તે મિત્રો થઈ ગઈ છે. તેના માટે ગુજરાતીઓએ તૈયાર થઈ જવું પડશે, કારણ કે બધા જ વેધર મોડલ અનુસાર વાત કરવાની છે. વેધર મોડલ ECMWF, તો મિત્રો ખાસ કરીને વેધર મોડલ ECMWF, બીજું મોડલ મિત્રો છે GFS model અને ત્રીજું મોડલ છે મિત્રો આઇકોન વેધર મોડલ. ત્રણેય મોડલ ઉપર મિત્રો આપણો સૌથી વધારે ભરોસો છે. ખાસ કરીને GFS અને આઇકોન ઉપર વધારે ભરોસો છે. ECMFW model મિત્રો જે છે તે ખાસ કરીને જનરલાઇઝ મોડલ છે, બધા જ લોકો વાપરતા હોય છે. સ્પેશિયલી મિત્રો ત્રણેય વેધર મોડલો જે છે તે ખૂબ જ મોટા નિષ્ણાંતો દ્વારા બહાર પાડવામાં આવતા હોય છે. તેને અનુસરીને વરસાદ પણ ગુજરાતના ભાગોમાં તાંડવ મચાવતો હોય છે. તો જોઈ લો મિત્રો, આ ખુખાર વરસાદીય સિસ્ટમ ગુજરાતના ચારો દિશા તરફથી એકો એક પંથકોને ધમરોળવાની છે. તેને લઈને હવામાન ખાતા તરફથી પણ વરસાદના હાઈ એલર્ટો અને સિગ્નલો આપી દેવામાં આવ્યા છે. માછીમાર ભાઈઓ છે તેમને મિત્રો દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે. બીજા નંબર ઉપર દરિયાકાંઠે જવાની પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, કારણ કે ચારો દિશા તરફથી કાળ છપાઈ જશે એવી સિસ્ટમો આગળ વધી રહી છે. અને એક જોઈ શકો અપર એર સર્ક્યુલેશન પણ મિત્રો અને કહી શકો એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ પાકિસ્તાન ઉપરથી પસાર થવાનું છે. આ બધી સિસ્ટમો મળીને મધ્ય ભારતને જે છે તે અતિ ભયંકર રૂપે દેખાઈ રહી છે. અહીંયા મિત્રો સ્ક્રીન ઉપર પણ મિત્રો તમને દેખાડી દઉં તો જોઈ શકો મિત્રો, આ મધ્ય ભારતનો મિત્રો આ ઝોન છે, જેમાં આ 5 થી 6 રાજ્યો આવેલા છે, જેમ કે ગુજરાત, મધ્યપ્રદેશ, ઝારખંડ, ઓડિશા અને કેટલાક ઉત્તર પ્રદેશના વિસ્તારો. તો આ જે મધ્ય ગુજરાતનો પટ્ટો છે મિત્રો, ત્યાં જ સિસ્ટમો સરખી રૂપે આગળ વધી રહી છે. બાકીના વિસ્તારોમાં એટલી સિસ્ટમ નથી. અહીંયા પણ તમને જણાવી દઉં તો જોઈ લો, આ ઉત્તરીય ભારતના ઝોનમાં કોઈ વધારે ખુખાર સિસ્ટમો અહીંયા દેખાતી નથી. નીચેના ભાગમાં પણ કોઈ મોટી સિસ્ટમો દેખાતી નથી, પરંતુ આ જે મધ્યનો ભાગ છે, જે મધ્યના વિસ્તારો છે, જેમ કે આ મિત્રો પટ્ટો, સમગ્ર પટ્ટો, આ સળંગ પટ્ટાની અંદર જોઈ શકો મિત્રો કે અતિ ભારે અને અતિ ખુખાર સિસ્ટમ મિત્રો જે છે તે અહીંયા આ રીતની મિત્રો ચારો દિશા તરફથી સર્ક્યુલેશનો આગળ બનાવીને વધી રહી છે. અને તેમાં ખાસ ભાગ એ છે કે આપણું ગુજરાત પણ અહીંયા ઝોનની અંદર આવેલું છે. તો ચાલો મિત્રો, ટાઈમ બગાડ્યા વગર હવે એકો એક વિસ્તારની માહિતી આપી દઈએ, સિસ્ટમો વિશે સમજાવી દીધું અને કઈ રીતનું મિત્રો તારીખો દરમિયાન પણ માહિતી આગળ આવી રહી છે તે પણ તમને સમજાવી દીધું. હવે મિત્રો એકો એક ગામ અને એકો એક જિલ્લા તાલુકાઓ વિશે વાત કરીએ કે કયા કયા જિલ્લા, કયા કયા તાલુકામાં વધારે વરસાદનું હાઈ એલર્ટ છે તેના વિશે હવે મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો જે છે તે મારે તમને માહિતી આપવાની છે દક્ષિણ ગુજરાતના ભાગની. ત્યારબાદ મિત્રો આજે સર્ક્યુલેશન બની રહ્યું છે સૌરાષ્ટ્રના ભાગમાં, તેના વિશે પણ આગળ મિત્રો માહિતી આપવાનો છું. સૌરાષ્ટ્ર બાદ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, ટૂંકમાં એક પણ એવો જિલ્લો બાકી નહીં હોય મિત્રો કે જેના વિશે હું આ વિડીયોમાં માહિતી નહીં આપું. જે રીતની સિસ્ટમ બની રહેશે બધા જિલ્લાઓ વિશે માહિતી આપવામાં આવશે, તો વિડીયોમાં અંત સુધી બનેલા રહેજો. તો સૌથી પહેલા જોઈ લે મિત્રો, દક્ષિણ ગુજરાતના પટ્ટાની અંદર ભારેથી અતિભારે વરસાદ જે છે તે નોંધાતો દેખાઈ રહ્યો છે. ખાસ કરીને આ વડોદરા લાગુનો જે મિત્રો આ સલંગ પટ્ટો છે, આ પટ્ટાની અંદર હાઈ લેવલના વરસાદો બની શકે, જેમાં વિસ્તારો પસંદ કરીએ તો જોઈ શકો મિત્રો બોડેલી, છોટાઉદેપુરના વિસ્તારોથી લઈને અહીંયા ખાસ કરીને જે છે તે વડોદરાનો વિસ્તાર, આણંદનો વિસ્તાર છે, ખંભાત છે, નીચે આવીએ તો અહીંયા રાજપીપળાનો વિસ્તાર જે છે, ત્યાંથી પણ નીચે મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને ભરૂચનો વિસ્તાર, ત્યાંથી નીચે અંકલેશ્વર, સુરત, નવસારી, વલસાડ, આહવા, ડાંગ અને સાપુતારા, આ બધા જ વિસ્તારોની અંદર અતિ ભયંકર કડાકા ભડાકા અને ખાસ કરીને મિત્રો હાઈ લેવલની સિસ્ટમો સાથેના વરસાદો તૂટી પડવાના છે. અને આ ભાગોની અંદર 1થી લઈને 5 ઇંચ સુધીના વરસાદો છૂટા છવાયા હાઈ લેવલના જે છે તે આપણને જોવા મળી જવાના છે. ત્યાંથી આગળ વાત કરવાની છે મધ્ય ગુજરાતની અને ઉત્તરીય ગુજરાતના ભાગો વિશે પણ. તેની પહેલા મિત્રો જોઈ લઈએ તો આ એક મોટી સિસ્ટમ જે છે તે સૌરાષ્ટ્રના ભાગ ઉપરથી દરિયાકાંઠે આ રીતની પસાર થવાની છે અને આ સિસ્ટમ જે છે તે 28 તારીખના રોજ અતિ ભારે બનવાની છે. જેના વિશે મિત્રો અહીંયા પણ તમને દેખાડી દઉં તો જોઈ શકો મિત્રો, આ સૌરાષ્ટ્રના ભાગોની સિસ્ટમ છે. આ સૌરાષ્ટ્રના ઝોનની અંદર અરબ સાગરથી એક મોટી સિસ્ટમ બની રહી છે અને એક મોટું સર્ક્યુલેશન બની રહ્યું છે. તેને લઈને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાનો પટ્ટો છે ત્યાં ભારે વરસાદ જોવા મળશે. જેમ કે જિલ્લાઓ વિશે પણ તમને માહિતી આપી દઈએ તો મોરબીથી લઈને આ જામનગરનો જે પટ્ટો છે જ્યાં ધરોલ, સાવડી, નવલખી, માલીવા, ધાંગધ્રા, વાંકાનેર આવેલું છે. નીચે આવીએ તો વસઈ, જામનગરનો વિસ્તાર આવેલો છે. તેની સાથે લાલપુર, ખંભાળિયા, જામદેવડિયા, દ્વારકા, ઓખા, ભાટિયા, શિશલી, ભાણવડ, પોરબંદર પંથક, તેની સાથે કુતિયાણા, ઉપલેટાના વિસ્તારો અને મિત્રો ટૂંકમાં 5થી 6 જિલ્લા જેમ કે પોરબંદર, દ્વારકા, મોરબી, જામનગર અને સુરેન્દ્રનગર, આ અને સાથે મિત્રો કચ્છના વિસ્તારો. તો મિત્રો આ જે દરિયાકાંઠાના જિલ્લાઓ છે ત્યાં મિત્રો એક અરબ સાગરથી એક મોટી સિસ્ટમ, એક મોટું મિત્રો અપર એર સર્ક્યુલેશન જોઈ લો, અહીંથી મિત્રો પસાર થઈ રહ્યું છે આ રીતનું સમગ્ર સૌરાષ્ટ્રના દરિયાકાંઠે. જેથી મિત્રો મેં તમને જણાવ્યા તે જિલ્લાની અંદર જે છે તે સૌરાષ્ટ્રમાં ભારેથી અતિ ભારે વરસાદ અને 10 ઇંચ સુધીના વરસાદો 28 તારીખ આસપાસ જે છે તે જોવા મળશે 27, 28 અને 29 તારીખ દરમિયાન, કારણ કે જે રીતની ખુખાર સિસ્ટમ અહીંયા બની રહી છે તે રીતનું મિત્રો અહીંયા દબાણ પણ જે છે તે એક્ટિવેટ બની રહ્યું છે. આગળ વાત કરવાની છે સૌરાષ્ટ્ર વિશે અને મધ્ય ગુજરાત વિશે. તેની પહેલા મધ્ય ગુજરાતના પણ એકલ દોકલ સેન્ટરોની અંદર ભારે વરસાદની આગાહી છે, તેના વિશે માહિતી આપી દઉં તો દાહોદ, ગોધરાથી લઈને લુણાવાડા, કપડવંજ, અમદાવાદના વિસ્તારો, ગાંધીનગરના વિસ્તારો, નડિયાદ, મહીસાગર, ખેડા, ધોળકા, વિરમગામ, કડીના વિસ્તારોથી લઈને બાપુનગર અને દ્રસ્કોઈ સહિતના જે ભાગો છે, તો મધ્ય ગુજરાતના સળંગ પટ્ટાની અંદર જે છે તે હાઈ લેવલની સિસ્ટમો અને સર્ક્યુલેશનોને કારણે અતિ ભારે વરસાદીય સિસ્ટમો જે છે તે અહીંયા મંડાણ માનશે અને ખાસ મિત્રો તૂટી પડશે સિસ્ટમ, ટૂંકમાં એવું હું કહેવા માંગુ છું. ત્યાંથી આગળ વાત કરીએ સૌરાષ્ટ્રના પંથકો વિશે તો સૌરાષ્ટ્રના પણ એકલ દોકલ સેન્ટરોને છોડીને મોટા ભાગના વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથે વરસાદો તૂટી પડવાના છે. ભાવનગર જિલ્લાનો ઝોન જોઈ લઈએ તો ભાવનગર જિલ્લાના ઝોનની અંદર હાઈ લેવલના વરસાદીય સિસ્ટમોની એક્ટિવિટીઓ જોવા મળશે. જેમાં વિસ્તારો જોઈ લઈએ તો ખાસ કરીને અહીંયા પાલીતાણાના વિસ્તાર, વલભીપુરના વિસ્તાર, શિહોર, ગારિયાધાર, નીચે આવે તો તળાજા પંથક અને તેની સાથે જેસર, બુધેલ લાગુના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. મહુવા લાગુ વિસ્તારોમાં ગઈકાલે 5થી 6 ઇંચના વરસાદો પડ્યા છે. આજે કોઈ મોટા વરસાદ પડવાની આગાહી રહેશે નહીં. અમરેલી જિલ્લા તરફ આગળ વધીએ તો મિત્રો આ સંપૂર્ણ જે અમરેલી જિલ્લાનો પંથકનો આ વિસ્તાર છે, આ પૂરેપૂરા અમરેલી જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે અને કડાકા અને ભડાકા સાથેની અતિ ભારે વરસાદીય સિસ્ટમ બનશે. જેમાં અમરેલી, બાબરા, લાઠી, બગસરા, કુંકાવાવ, ધારીના વિસ્તાર, દુધાળા, સાવરકુંડલા, રાજુલા, લીલિયા, દેવરાજિયા, લુંઘાણિયા, આ બધા જ વિસ્તારો જે છે તે અમરેલી જિલ્લાના કે જ્યાં મિત્રો આગામી કલાકોની અંદર જે છે તે ભારેથી અતિભારે વરસાદની સિસ્ટમો તૂટી પડવાની છે. બીજા નંબર ઉપર મિત્રો જુનાગઢ જિલ્લો છે, ત્યાં પણ મિત્રો હાઈ લેવલની સિસ્ટમો બની છે. તેને લઈને આ ભાગોની અંદર પણ હાઈ એલર્ટ આપી દેવામાં આવી શકે, કારણ કે સંપૂર્ણ જુનાગઢમાં જ્યાં વિસાવદર, કેશોદ, જુનાગઢના વિસ્તારો, સાસણગીર, તુલસીશ્યામ, ધારીના વિસ્તારોથી લઈને આ બાજુ આવે તો માણાવદર, મુલિયાસાના વિસ્તારો, નીચે આવે તો અહીંયા ગીર સોમનાથ જિલ્લો જ્યાં તુલસીશ્યામ આવેલું છે, વેરાવળ, માંગરોળ આવેલું છે, વંથાલી આવેલું છે, ગીર આવેલું છે, આ બધા જ ભાગ ટીમરી લાગુના વિસ્તારોમાં પણ કડાકા ભડાકા સાથે તૂટી પડશે વરસાદ. દરિયાકાંઠાના વિસ્તારો વિશે મેં તમને પહેલા જ માહિતી આપી દીધી કે જ્યાં દ્વારકા, પોરબંદર, જામનગર, મોરબી આ બધા જિલ્લાઓમાં દરિયાકાંઠે હાઈ પ્રેશર બની રહ્યું છે, જેથી અહીંયા તો મિત્રો 10 ઇંચ સુધીના પણ વરસાદો જોવા મળી શકે એટલે ભયંકર સિસ્ટમો બની રહેશે. મધ્ય સૌરાષ્ટ્રના બે મુખ્ય જિલ્લાઓ અમરેલી ઉપર બોટાદ અને જુનાગઢ ઉપર રાજકોટ, આ બંને જિલ્લા વિશે વાત કરીએ તો આ બંને જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ જે છે તે બનવાનો છે આજે, કારણ કે જોઈ લ્યો અહીંયા હાઈ લેવલની સિસ્ટમ છે અને 5 ઇંચ સુધીના વરસાદો પડી જાય તો પણ નવાઈની વાત રહેશે નહીં. તેમાં વિસ્તારો જોઈ લઈએ તો ધંધુકા, બરવાળા, બોટાદ, તેની સાથે ગઢડા, રાણપરના વિસ્તારો, સાળંગપુરના વિસ્તારો, તેની સાથે મિત્રો અહીંયા બીછિયાના વિસ્તાર, સરદાર, ચોટીલા, થાનગઢ, વાંકાનેર, સાવડી, અહીંયા મિત્રો જોઈ લઈએ તો શાપર, વેરાવળ, ગોંડલના વિસ્તારો, નીચે આવે તો ધોરાજી, ઉપલેટા, કાલાવાડ, જેતપુર, આ બધા વિસ્તારોમાં જે છે તે ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. તેની સાથે સુરેન્દ્રનગર અને ત્યાંથી ઉત્તરીય ગુજરાતના પંથકોમાં પણ એક હાઈ લેવલની સિસ્ટમો જે છે તે દબાણ બનાવી રહી છે. GFS weather model, icon weather model શું જણાવી રહ્યા છે વાત કરીએ તો આઇકોન વેધર મોડલ અનુસાર તો મિત્રો ગુજરાતના ભાગોમાં કાળ સપાટો જોવા મળી રહ્યો છે. ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર 27, 28 તારીખ દરમિયાન ભારેથી અતિભારે વરસાદો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જોઈ લઈએ ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર તો મિત્રો જોઈ લઈએ ઉત્તર ગુજરાતમાં અતિ ભારે અને અતિ ભયંકર વરસાદીય સિસ્ટમો જે છે તે તૂટી પડવાની છે. વેધર મોડલ આઇકોન અને વેધર મોડલ ECMFW અનુસાર મહેસાણા આસપાસના ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે, જેમાં મોઢેરા, મહેસાણા, વડનગર, સિદ્ધપુર, પાટણ, રાધનપુરના વિસ્તારોથી લઈને અહીંયા જોઈ લઈએ તો ઈડર, હિંમતનગર, પ્રાંતિજના વિસ્તારો, મોડાસા, માણસા અને તેની ઉપર પણ મિત્રો જોઈ લઈએ તો ખેડબ્રહ્માથી લઈને આબુ, અંબાજી, સુઈગામ, ધાનેરા પંથકથી લઈને આસપાસના બધા જ રાજસ્થાન બોર્ડરના વિસ્તારોની અંદર ઉત્તરીય ગુજરાતમાં આભ ફાટશે. આ બાજુ મિત્રો કચ્છ જિલ્લામાં તો અતિ ભયંકર વરસાદનું ઝોન છે. ખાસ ગાંધીધામ, ભચાઉ, નલિયા, લખપત, ખાવડાના વિસ્તારોને જે દરિયાકાંઠો લાગુના વિસ્તારો છે સમગ્ર કચ્છના, તો મિત્રો કચ્છ જિલ્લામાં અતિ ભારે વરસાદ અને અત્યારે આ વર્ષનો અત્યાર સુધીના પડેલો પણ મિત્રો ખૂંખાર વરસાદ જોવા મળી શકે. ઇવન 10 ઇંચ પ્લસ વરસાદ મિત્રો જે છે તે તમને અહીંયા કચ્છના જે છે તે ભાગો છે ત્યાં જોવા મળે તો પણ નવાઈની વાત નથી, કારણ કે કચ્છ આસપાસ સિસ્ટમો સક્રિય થઈ રહી છે. તો મિત્રો હાલ આજના હવામાન સમાચાર અહીંયા કમ્પ્લીટલી પૂર્ણ થાય છે. ટૂંકમાં દરેકે દરેક હવામાન સમાચાર અહીંયા પૂર્ણ થાય છે. વરસાદને લઈને જે કંઈ પણ નવી સિસ્ટમો બનેલ છે તેના વિશે સંપૂર્ણ માહિતી આપણે આપેલ છે આ વિડીયોમાં. ધ્યાનથી મિત્રો જે છે તે દરેકે દરેક ગામડાઓ વિશે પણ આપણે વાત કરેલી છે. આ સિસ્ટમમાં જો કોઈ નવો બદલાવ આવશે તો ભવિષ્યની અંદર તો ચોક્કસ મિત્રો વિડીયો બનાવીને તમને માહિતી આપતા રહીશું આ ચેનલના માધ્યમથી. હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવે તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા મિત્રો સાથે વોટ્સઅપની અંદર આ વિડીયો શેર કરજો. બાકી મિત્રો જો કોઈ નવી સિસ્ટમ બનશે, જો કોઈ નવી માહિતી હવામાનને લઈને આવશે તેના વિશે વિડીયો બનાવીશું આજે સાંજે. સાથે જ મિત્રો જે કંઈ પણ વિસ્તારોમાં આપણે આપેલી છે તે આગાહી અનુસાર વરસાદ આવે છે કે નહીં તે પણ આવતીકાલે મિત્રો આપણે વાત વિગતમાં કરીશું. આજ માટે હાલ આટલું જ, રજા આપશો. ધન્યવાદ, જય માતાજી.